વિદ્યાર્થીઓની કારકિર્દીની રાહ નક્કી કરતી બોર્ડની પરીક્ષા આજે સોમવારથી શરૂ થઈ ગઈ છે, ત્યારે આજે આણંદ જિલ્લામાં ચાળીસ પરીક્ષા કેન્દ્રો, સત્તાણું બિલ્ડિંગો અને એક હજાર એકસો આઠ બ્લોકમાં ધોરણ દસની પરીક્ષા સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ લેવાઈ રહી છે. આણંદ જિલ્લામાં આજથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ નિર્ભયતાથી અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તે હેતુથી જિલ્લા કલેક્ટર, જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ તેમજ વિવિધ સંસ્થાઓના હોદ્દેદારોએ પ્રથમ દિવસે પરીક્ષા કેન્દ્રમાં હાજર રહી પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી.
જી સર, આજે જે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે પરીક્ષા કેન્દ્રમાં, શું કહેશો?
આજથી ગુજરાત સ્ટેટ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાઓનું શરૂઆત થઈ છે. આણંદ જિલ્લામાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓમાં એપિયર થઈ રહ્યા છે. આજે સરદાર પટેલ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર વતી અમે અહીંયા ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. જે લોકો બાળકો ખૂબ સારી રીતે પેપર લખી શકે, ખૂબ સારા માર્ક્સ લઈ આવે, એમણે જે કંઈ મહેનત કરી છે એનું ખૂબ સારું પરિણામ આવે એ પ્રકારની અમે અહીંયા શુભેચ્છાઓ પાઠવી છે.
આભાર.
આજથી શરૂ થતી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસ અને બારની પરીક્ષાની આજે શરૂઆત થઈ રહી છે, ત્યારે માનનીય અધિક કલેક્ટર શ્રી દેસાઈ સાહેબે અહીંયા આગળ ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. સમગ્ર જિલ્લામાં ધોરણ દસના પચાસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેની અંદર બ્યાસી દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ સામેલ છે અને પચાસ કરતાં વધુ વિદ્યાર્થીઓને લૈયાની સગવડ આપણા તરફથી આપવામાં આવી છે. અત્યારે સવારના સેશનમાં દસ વાગે ગુજરાતીનું પેપર છે. તમામ રૂટ રવાના કરી દેવામાં આવ્યા છે અને તમામ સ્થળોએ બધી જ વ્યવસ્થાની પૂરતી ચકાસણી કરી લેવામાં આવી છે અને બાળકો તણાવમુક્ત વાતાવરણમાં ખૂબ શાંતિપૂર્વક પરીક્ષા આપે તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા સંપૂર્ણ તૈયારી કરી લેવામાં આવી છે. અને તમ
પરીક્ષા નિર્ભીક વાતાવરણમાં લેવાય અને ગેરરીતિઓ ન થાય તે માટે શું વિશેષ વ્યવસ્થા કરવામાં આવી?
ગેરરીતિ ન થાય તે માટે આણંદ જિલ્લાના લગભગ પંચાવન કરતાં વધુ ક્લાસ વન અને ક્લાસ ટુ ઓફિસરની માનનીય કલેક્ટર સાહેબના સાહેબે આદેશ કરેલો છે, જેઓ જુદા જુદા સેન્ટરો ઉપર પૂર્ણ સમય માટે હાજર રહેશે અને ગેરરીતિ થતી અટકાવશે. અને રાજ્યમાંથી પણ જિલ્લાની અંદર ફ્લાઇંગ સ્કોડની નિમણૂક કરવામાં આવેલી છે. એ સ્કોડ પણ બધા જ સેન્ટરો ઉપર ચાંપતી નજર રાખશે અને બાળકો શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેનું વાતાવરણ ઊભું કરવામાં મદદ કરશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.